નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નાના પડદા પ્રખ્યાત શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કોઈને કોઈ કારણસર ચર્ચામાં રહે છે. છેલ્લા ઘણા દિવસથી એક પછી એક ઘણા કલાકારો શોના મેકર્સ વિશે ખુલાસો કરતા જોવા મળી રહ્યા છે. તાજેતરમાં શોના કલાકાર શૈલેષ લોઢાએ નિર્માતા અસિત મોદી સામે કેસ જીતીને 1 કરોડ રૂપિયા જીત્યા છે. જો કે તે જ સમયે હવે આ શો સાથે જોડાયેલા વધુ એક ચોંકાવનારી વાત સામે આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ શોમાં જોરદાર ઝઘડો થયો હતો અને ત્યારે આ દરમિયાન જેઠાલાલ એટલે કે એક્ટર દિલીપ જોશી સાથે ગેરવર્તન પૂર્ણ કરવામાં આવી હતી. બાવરી ભૂમિકા ભજવનારી અભિનેત્રી મોનિકા ભદૌરિયાએ કહ્યું કે શોના લીડ એક્ટર દિલીપ જોશી સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું અને તેમના પર ખુરશી ફેંકી તેમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. મોનિકાએ જણાવ્યું હતું કે દિવસ શોમાં જોરદાર ઝઘડો થયો, પરંતુ તે દિવસે સેટ પર હાજર ન હતી, પરંતુ એક દિવસ પછી જ્યારે તે શૂટ માટે આવી પહોંચી તો તેને ખબર પડી કે શોના ઓપરેટર હેડ સોહેલ રમાણીએ વરિષ્ઠ અભિનેતા સાથે ખરાબ વર્તન કર્યું હતું. જો કે સિનિયર એક્ટર બીજું કોઈ નહીં પણ દિલીપ જોશી હતા. મોનિકાએ કહ્યું કે દિલીપને ખુરશી ફેંકી ગંભીર નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરનાર સોહેલને શોમાંથી હટાવીને બદલે 2 વર્ષ માટે પ્રતિબંધ કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.